નમસ્કાર, કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study YouTube channel. મિત્રો, આ વિડીયોની અંદર તમને ધોરણ 8નું ગુજરાતી વિષયનું પેપર સોલ્વ કરાવવાનું છું, તો વિડીયોને પૂરેપૂરો જોજો. તમારી પરીક્ષામાં તમને ક્યાંક ને ક્યાંક આવું જ જોવા મળી શકે છે ભાઈ, જોઈ લેજો. ચલો, પહેલો પ્રશ્ન જોઈએ છે વિકલ્પોમાંથી. 20મી સદીમાં શાની શોધ થયા પછી વિવિધ પ્રોગ્રામથી સજ્જ રોબોટ આવી ગયા છે ભાઈ? તો કે કોમ્પ્યુટરની શોધ થયા પછી, અને બધાને ખબર છે કે 20મી સદીમાં કોમ્પ્યુટરની શોધ થઈ ત્યાર પછી રોબોટ્સ, અલગ અલગ પ્રોગ્રામ્સ કરવાવાળા રોબોટ્સ આવી ગયા છે. ત્યાર પછી મિસ્ટર ઉત્તમ લોકોને રોબોટની કઈ વિડીયો ક્લિપ બતાવે છે? તો કે વિવિધ કારખાનામાં કામ કરતું હોય એવી બતાવે છે, પેથોલોજીમાં લોહીનું પરીક્ષણ કરતું હોય એવી બતાવે છે અને વાહન વ્યવહારનું સંચાલન કરતા પણ રોબોટ બતાવે છે. એટલે આપેલ તમામ કામ કરતા, આપેલ તમામ કામ કરતું હોય એવા રોબોટ્સને બતાવે છે. આગળ, બાબુ કુરકુરિયાને શું કહેતો હતો? કતીલા, કંતીલા, કતીલા કે કંતીરા? બરાબર છે મિત્રો? તો બાબુ છે, બાબુ એ કુરકુરિયાને કતીલા, શું કહેતો હતો? કતીલા, કતીલા કહેતો હતો, યાદ રાખજો. આગળ, પિતાનું મૃત્યુ થતા વિજય અભ્યાસ છોડીને શું કરવા ઈચ્છતો હતો? તો નોકરી કરવા ઈચ્છતો હતો ભાઈ, નોકરી કરવા ઈચ્છતો હતો. ડન છે, નોકરી કરવા ઈચ્છતો હતો. ચલો આગળ વધીએ છીએ નવા પ્રશ્નો તરફ. હવે આવશે ખાલી જગ્યા વાળા જવાબ. હોટલની બારીમાંથી કાશ્મીરના કેવા શિખરો છે? તો કે ભાઈ હિમાચ્છાદિત. શું આવશે જવાબમાં અહીંયા? હિમ આચ્છાદિત, જેને હિમાચ્છાદિત કહેવામાં આવે. આટલામાં આવી રહેશે કે નહીં આવી રહે? ચલો બહાર લખી દઈએ છીએ, યાદ જોજો, અહીંયા બહાર લખી દઉં છું, બહાર જ લખું છું ભાઈ, જોજો, ધ્યાન આપજો અહીંયા, જોજો જોજો. હિમ આચ્છાદિત, આચ્છાદિત, બરાબર છે. હિમ આચ્છાદિત શિખરોનું મનોરમ્ય દ્રશ્ય દેખાતું હતું. આગળ, માનવીના મગજમાં ખાલી જગ્યાનો વિચાર સદીઓ પહેલાનો. જો મિત્રો આમાં જવાબ બે આવી શકે છે. જો આપણે આમાં જોવા જઈએ ને આની અંદર, તો આમાં શું આવશે? સ્ટેજ. જો વિકલ્પ પણ જોવા જઈએ તો શું આવશે? સ્ટેજ. પણ અહીંયા રોબોટ પણ આવી શકે, રોબોટ પણ આવી શકે અને સ્ટેજ પણ આવી શકે, બંને બંને જવાબ આવી શકે છે ભાઈ, બરાબર છે. તમે જે લખો એ ચાલશે, પણ તમને અહીંયા સ્ટેજ આપેલું તમે સ્ટેજ લખજો. મને ખબર નહીં કે છોકરાઓને પણ ખાલી જગ્યા અપાતો હશે કરિયાવર. છોકરાઓને પણ કરિયાવર અપાય છે. હા જી હા, છોકરાને પણ કરિયાવર અપાય છે, ને એવું ખબર નથી. આગળનો પ્રશ્ન, વિજય ખાલી જગ્યામાં ડિસ્ટિંક્શન સાથે પહેલા વર્ગમાં પાસ થઈ ગયો. યુનિવર્સિટીની અંદર, હે ને, યુનિવર્સિટીની અંદર, યુનિવર્સિટીની અંદર ચલો, ડિસ્ટિંક્શન સાથે પાસ થઈ ગયો હતો. ડન. ચલો, સરસ, ઓકે, જબરદસ્ત. આગળ ટૂંકા ટૂંકા પ્રશ્ન જોવાના છે આપણે હવે. તો આવડ બાવળની રમતમાં શું કરવાનું હોય છે? જો મિત્રો, અહીંયા હું બોલું છું, તમે લોકો જોઈ લેજો, સાંભળી લેજો, તમારે જવાબ કેવી રીતે લખવાના છે. તો આવડ બાવળ નામની જે રમત છે ને મિત્રો, એ રમતમાં શું કરવાનું ખબર છે? તો કે દાવ લેનાર વ્યક્તિ હોય ને એને બાકીના બધાને શોધવાના હોય અને પકડવાના હોય, બરાબર? જે દાવ આપતું હોય એ દાવ લેનાર જે વ્યક્તિ છે એને બધાને શોધવાના અને પકડવાના, બસ આમાં આ રમત હોય એને આવડ બાવળની રમત કહેવામાં આવે છે. ચલો, હેમંતભાઈના હિસાબે ગૌરાંગના બેંક એકાઉન્ટમાં કેટલા રૂપિયા જમા હોવા જોઈએ? તો મિત્રો 6000 રૂપિયા જમા હોવા જોઈએ. કેટલા હોવા જોઈએ? 6000 રૂપિયા જમા હોવા જોઈએ. હેમંતભાઈના હિસાબે ગૌરાંગભાઈના બેંક એકાઉન્ટની અંદર 6000 રૂપિયા જમા હોવા જોઈએ. બાબુને કઈ એક વાતનું વ્યસન હતું ભાઈ, હે ને? તો કે પ્રસાદનું. બાબુને રામજીના, બરાબર છે, બાબાજીના પ્રસાદનું, બાબુ જે બાબાજીના પ્રસાદનું વ્યસન હતું, તો લખી દઈએ પ્રસાદ ભાઈ, ટૂંકમાં પ્રસાદ લખી દઈએ છીએ. તમે લોકો આખું વાક્ય લખી દેજો, અને બાબુને પ્રસાદનું વ્યસન હતું. ચાલો ચાલો આગળ. ગૌરાંગને હોસ્ટેલમાં લઈ જવા માટેની વસ્તુઓની મધુબહેને બનાવેલી યાદી. કઈ કઈ વસ્તુઓ હોસ્ટેલમાં જરૂર પડે? તો કે જો ને, ગાદલું, ગોદડું, રજાઈ, ચાદર, ઓશીકું, બાલદી, ટમ્બલર, સાબુ, સ્લીપર, અરીસો, બરાબર, અથાણાની બોટલ, ખાખરાથી ભરેલો ડબ્બો, હે ને, બસ બાલદી, આ ઘણી બધી વસ્તુઓ આવશે. આ તમારે બધી લખી દેવાની છે. ચલો, હવે આપણે જોઈએ છીએ ખરા કે ખોટા. ખરા કે ખોટા એમાં શું આવશે જોઈ લેજો, ધ્યાનથી જોઈ લેજો મિત્રો. તો લેખકને શેઠ દયાહીણા અને સ્વાર્થી લાગ્યા. તો કે ના ભાઈ ના, ખોટી વાત છે, ખોટી વાત છે. બીજું, લેખકના કાકભા ભગવાનના માણસ હતા. સાચી વાત છે, સાચી વાત છે. લેખક એક શેઠની નોકરી 200 રૂપિયામાં કરતા હતા. ના ભાઈ, 200માં નહોતા કરતા. લેખકની પત્નીનો સ્વભાવ થોડોક ઉગ્ર હતો. સાચી વાત છે, ઉગ્ર સ્વભાવના લેખકના પત્ની હતા. આગળ બે ત્રણ વાક્યમાં જવાબ આપવાના છે, એ પણ હું બોલું છું, તમે લોકો યાદ રાખજો. તો દોરી સર્વની એના હાથમાં, આ પંક્તિનો મતલબ શું થશે? તો મિત્રો એનો મતલબ એવો થાય કે સમય અને સંજોગની દોરી છે ને એ કોના હાથમાં છે? તો કે પરમાત્માના હાથમાં છે, ભગવાનના હાથમાં છે. મનુષ્યને જેટલા ડગલા ભરવાના છે તેટલા જ ભરાશે. દરેક વ્યક્તિના જીવનનો માર્ગ પરમાત્મા દ્વારા નિર્ધારિત જ છે. એટલે આપણે કોઈ ખોટી ચિંતા કે પ્રયત્ન કરીએ તો એમાં કોઈ ફેરફાર થતો નથી. બરાબર છે. આવું મસ્ત મજાનો પ્રશ્ન છે મિત્રો, આવડી જવો જોઈએ. આગળ, કાવ્યમાં આપેલા શ્રીફળમાં મીઠું જળ ભરાવાનું ઉદાહરણ શું બતાવે છે? તો આપણને જે કાવ્યમાં આપેલું છે ને કે શ્રીફળ છે, શ્રીફળ એમાં મીઠું જળ ભરાય છે, એનો મતલબ એવો છે કે જે સહજ રીતે થાય છે, જેમ સહજ રીતે શ્રીફળમાં મીઠું જળ ભરાતું રહે છે એ જ રીતે જે થવાનું છે તે થાય છે. આમ સૃષ્ટિના નિયમો અનુસાર બધું જ થતું રહેતું હોય છે, એમાં કોઈ ફેરફાર થતો નથી. આગળ 4-5 વાક્યમાં જવાબ ઠપકારવાના છે આપણે. 4-5 વાક્યમાં તો શું આવશે જોઈ લેજો. તો શાના આધારે કહી શકાય છે કે લેખકને બીમારી છતાં મહિનાની રજા ન આપનાર તેમના શેઠ દયાહીના અને સ્વાર્થી નહોતા? બરાબર, શા માટે? તો લેખકને જેમના ત્યાં નોકરી કરતા હતા ને ત્યાં શેઠનો ધંધો કેવો ઘસાઈ ગયો હતો અને તેઓ બને ત્યાં સુધી જૂના માણસોને છૂટા ન કરવા એવી તેમની ઈચ્છા હતી. આજે ધંધામાં ઝાઝો રસકસ રહ્યો ન હોવા છતાં લેખકને અને તેમના જેવા બીજા 2-3 માણસોને પણ નિભાવતા હતા. આ બાબતોને આધારે કહી શકાય કે લેખકને બીમારી છતાં મહિનાની રજા ન આપનાર તેમના શેઠ દયાહીના અને સ્વાર્થી નહોતા. ચલો, જોડણી સુધારીને લખવાની છે. કૃષ્ણ, તો આ બાજુના ને પણ કેવું આવશે? કૃષ્ણ, આમ કૃષ્ણ આવી રીતે લખાશે કૃષ્ણ. ચંદ્ર, તો ચંદ્ર લખવા માટે ચ માથે મીંડું, પછી દ્ર કરીને આપણે આવું કરી દેવાનું, દ કરીને રકાર કરી દેવાનો અને ચંદ્ર કહેવામાં આવે ચંદ્ર. ચલો, સમાનાર્થી શબ્દ લખવાના છે, બે બે લખવાના છે. તો મહિમા એટલે શું મિત્રો? મહિમા, અરે સોરી, મહત્વ એટલે શું? તો મહત્વ એટલે મહિમા પણ થાય અને મોટા પણ એવું પણ થાય. મહિમા અથવા તો મોટા પડું, બરાબર છે. સરળ, સરળનો મતલબ થાય છે સીધે સીધું અને નિખાલસ, નિખાલસ અને સીધું, બરાબર. ચલો નેક્સ્ટ, અર્થભેદ લખવાનો છે. વાગે એટલે શું અને વાગ્યે એટલે શું? વાગે એટલે શું અને વાગ્યે એટલે શું? તો વાગે એટલે કંઈક આપણને વાગી જાય, ઈજા થાય, બરાબર છે. ઈજા થવી જેને વાગે એવું કહેવામાં આવે. અને વાગ્યે એટલે સમયે, કેટલા વાગ્યે એવું કહીએ ને. ચલો, વાળવું એટલે વાંકું કરવું, વાંકું કરવું, વાંકું કરવું. અને વારવું એટલે અટકાવવું, અટકાવવું, બરાબર છે. ચલો, ધ્વનિઓ છૂટા પાડીને લખવાના છે. ધ્વનિ, તો નિષ્ફળમાં સૌથી પહેલા શું આવશે? ન, પછી રસ્વવાળી છે એટલે નાની ઈ કરવાની, પછી અહીંયા સ ષટકોણનો સ, પછી એમાં ક પણ આવે, અરે સોરી ફ આવશે, નિષ્ફળ છે ને ફ, પછી અ અને પછી અડ, પતી ગયું. એવી રીતે શ્રીફળમાં સૌથી પહેલા શરણાઈનો સ, રમકડાનો ર, પછી ઈ, પછી ફ, ફટાકડાનો ફ, અ અને છેલ્લે પછી અડ, આવી રીતે આવશે. ચલો, હવે આપણે સંયોજક જોડવાના છે. એ વખતે હું વડોદરામાં પ્રાથમિક શાળામાં ભણું, આ નાના ગામથી પરિચિત, બરાબર. તો શું આવશે અહીંયા? જો, એ વખતે હું વડોદરાના માધ્યમિક શાળામાં ભણું, બરાબર છે, એટલે આ નાના ગામથી પરિચિત. અહીં શું આવશે મિત્રો? એટલે.
આગળ, રાત્રે જમ્યા થયું કે ચાલ એકાદ મિત્રને પકડું. રાત્રે જમ્યા પછી એવું થયું કે એકાદ મિત્રને પકડું. બરાબર? ચલો, ઓકે, ડન. અહીંયા શબ્દકોશના ક્રમમાં આપણે ગોઠવવાના છે. સૌથી પહેલા શું આવે? તો કે ભાઈ સૌથી પહેલા આવે અરીસો. અહીંયા નંબર જ મારી દઈએ છીએ આપણે, માથાકૂટ જ નહીં. સૌથી પહેલા આવશે અરીસો, ત્યાર પછી આવશે મિત્રો અહીંયા ઓકે ગ છે એટલે ગૌરાંગ, એના પછી આવશે ગ, ગ પછી આવશે ઓકે ડ આપેલો છે તો ડ એટલે ડિગ્રી, ડિગ્રી પછી આવશે નારિયેળ, નારિયેળ પછી આવશે સણાનો સ એટલે અહીંયા સામાન, અને છેલ્લું આવશે હોસ્ટેલ. બરાબર? આ પહેલું અરીસો, ગૌરાંગ, પછી ડિગ્રી, નારિયેળ, સામાન અને હોસ્ટેલ, આવી રીતે આવશે. ચલો નેક્સ્ટ આગળ વધીએ. તો કર ઠરવો, કર ઠરવો એટલે શું કરવું? તો કે નસીબમાં હોવું. બરાબર છે, નસીબમાં હોવું. વાક્ય મિત્રો તમારે જાતે બનાવી દેવાના છે, જાતે તમારે વાક્ય બનાવી દેવાના છે. નસીબમાં હોવું. બળ ઠરવું, બળ ઠરવું એટલે શું? તો કે બળ ઠરવું એટલે શક્તિ જોવા મળવી, શક્તિ જોવા મળવી, શક્તિ જોવા મળવી જેને બળ ઠરવું કહેવામાં આવે. બરાબર છે. ચલો હવે છે શબ્દ સમૂહ માટે એક શબ્દ. તો નજીવા લાભ માટે કાળી મજૂરી કરવી જેને ગધા વૈતરું, જેને ગધા વૈતરું કહેવામાં આવે, જેને ગધા વૈતરું કહેવામાં આવે. જીવતા રહેવા માટે કરવો પડતો સંગ્રહ જેને જીવન સંગ્રામ કહેવામાં આવે, જેને જીવન સંગ્રામ કહેવામાં આવે. રોગના કારણની તપાસ, રોગની ઓળખ, તો શું થાય? નિદાન, નિદાન કરવું. અને સાધી ન શકાય તેવું જેનો ઈલાજ શક્ય નથી એવું અસાધ્ય. બરાબર છે મિત્રો? તો આ હતું આપણું ગુજરાતી વિષયનું ધોરણ 8નું પેપરનું સોલ્યુશન. તમે બધાય મિત્રો એકવાર જોઈને આને સમજી લેજો, તમને પરીક્ષામાં ક્યાંક ને ક્યાંક આવું જ પૂછાઈ શકશે. બરાબર? તો મળીએ છે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમારે વિડીયોને શું કરી દેવાનું છે? લાઈક કરી દેવાની છે, તમારા મિત્રો સુધી આ વિડીયોની લિંકને શેર કરી આપવાની છે, અને જો તમે ચેનલ પર નવા છો તો આપણી Nachiket study ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેવાની છે. ચાલો તો મળીએ છે મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર.